ઊંઘ આવતી નહીં, શું કરું? બહાર બેહરો પછી શેમ્પૂ ફોન તો કરી દઉં, શોખ લાગે તો નક શોખ ના જવાય તા તો પરમ જુઠ્ઠું પર આવતો હોય.
ડાયલ કરી રહ્યા છો તે ટેમ્પરરી સર્વિસમાં નથી. થોડા સમય બાદ આપ ફરીથી
શેમ આવું બોલ્યું? સર્વિસમાં નથી, ગેટ બેટ ફેંકી નાખ્યું લાગે છે. પણ હું કરું લે અત્યારે? શું જવું, શું જવું? ગેટ ચેમ ફોન નહીં લાગતો? શું કરું? શું પરમ ના જવું, શું જવું? હું તો એ વિચારું છું. દવા પીતા હું જવું પરમના ફોન કરી જુઓ, અત્યારે આવો સારું. શોખ જઈએ અત્યારે. હલો પરમ, મારા ઘેર આવજે. એટલે મારે તો મગજ જ કોમ નહીં હાલતું. ઊંઘી રહ્યો હોય તો એ હાલ ના હાલાય. આવે છે ને? હા હેઠ પાવ ક્યાં ઊંઘી ગયો લે? શું કરું હું તો? એ તારા બે જણ નાહી જાય તો મને એ વિચારું અને હું કરું? મારે તો ટ્રેક્ટર ને બેક્ટર જતું રહે, બે ઘર છે રૂપાળો એ જતો રહી. શું કરું? મારે તો રોવાન વાળી આવી છે હવે. શું કરું હું તે વિચારું. આ ફોને જતો રહે, મને તો એવું લાગે છે વાટકો લઈને બે ઉપર છે. મારે તો શું કરવાનું? બૈરું એના દાગીના વેચવા પડશે મને તો એવું લાગે છે. અને બૈરું પાછું સગા હે અને મંડપના મંડપ બધું બાંધ્યું છે ને હવારે જ મારે પૈસા આલવાના છે ને હું કરું હું તે વિચારું છું. પૈસા સોય લાવું? આમ તો પૈસા પડ્યા જ, પણ હવે પૈસા સોય પેલાને ભરવા પડશે. અને કાલ તો પેલા ના પેલો ભેટ લેવા આવશે પાછો. હું કરું? પેલો શું રહ્યો?
બોલો અરુણબા, અત્યારે ઓલે બોલાવ્યું ઊંઘી જ હું.
એટલે અમારે કોમ નહીં આવે એમ થાય.
આ આયા તે હાલ ના આઈ ગયા ફટલાઈને કીધું એટલે.
તાની યાર તમને ખબર છે કે મારે અત્યારે શું થયું છે?
તે થાય કે
શું થાય યાર, પેલા બે ના આવી જાય.
તે જત રહે તો આપણે બી એવું કરી એમાં.
બેસજી રવાય બેસજે, કોઈક આઈડિયા આલજે, મને તો કોઈ મગજ સૂઝતું નહીં. કોકનો નંબર બમ્બર આલજે એટલે કોક ઠેકોણું પડે.
હા, મારા ભાઈબંધ છે કૃપાલ છે એક.
એ કરજે જે હોય એ. મારું પૈસા અત્યારે બધું કરવું પડશે, નકર સવારે મને નહીં પડે લાગે છે, ઊંઘ જ નહીં આવતી.
તે તો હાલ હું તો મસ્ત આમ ઊંઘી ગયેલો ના, હારા હારા સપના આવતો તો.
હાલે ફોન નહીં લાવ્યો?
યાર લેજે.
તો આ લખો, મને શું એકલી આવડે? એટલે મને તો બોલતા જ આવે છે, લખતા નહીં હારતી.
તનું યાર, તારે તો મેડી ને મેડી જ રહ્યા હો. બોલ નંબર.
98.
98.
2 કિલો 94.
હું યાર, હું બોલો છો?
ત્યાંથી લખા બોલું.
અરે તારી યાર ખરાબ સમયે કોમ નહીં આવતા હો.
93.
93.
28.
28.
54.
54.
99.
99.
88.
88.
70.
70.
લખો.
લખાઈ ગયું.
લગાવ.
ને બોલો, મન તો ચો ઓળખો.
હેલો, મા પ પ પ પ પ પ પ.
હું બ બ બ બ કરીશ લે. લાય હું બોલું.
લે તું વાત કરજે.
હલો, આ પરમના બાજુમાં આવજો. એમ બાજુમાં કરીને ઈકન થોડું કામ હતું. હા હેડો. આ કોણ છે યાર?
એટલે મારા ભાઈ બનશે.
ગોમનો જ આયા કે?
આપણો ગામનો જ છે.
હું નહીં ઓળખતો એટલે.
હમણાં આહે થોડી વાર તોય ના ઓળખો, હું જ ઓળખે તો.
એવું.
તો એ બાર હશો ને એટલે આ તમને ગામની ખબર નહીં હોય.
હમ. છે.
આપણે પણ હોય ને તો એ કોક લે લે.
એટલે હું
પૈસા તો આ નામ ના જતે.
જતા જ રહ્યા. ખબર પડી ગઈ અમને.
એ કોઈને એ ગદ્દારી કરી કહેવાય.
ગદ્દાર છે આપણા વૈકંત તો
ભાઈ બનો ગદ્દાર નીકળું, પણ તારો તો ભાઈ ગદ્દાર નીકળે.
એ તો સસ કે ભાઈ અત્યારે કોઈ હવે વિશ્વાસ ના કરે હો.
તે એ વિશ્વાસ કરીને આલી દીધે એટલે ભોગવા આવું બધું.
બોગસ પડે કે હવે
વેકો ફૂટ ટ્રેક્ટર ને બે ટ્રેક્ટર છે ના ઘર નંબર બધું વેકી મારો.
તું શીખોમણ આલવા આવી શીખોમણ આલવાની તારી કે છે.
એટલે નહીં આલું, બસ હવે નહીં આલું.
ટ્રેક્ટરની યાર ઘર પર ચો લાવવાનો વચમાં અવસ્થા. હવે મારું મગજ કોમ નહીં હાલતું નથી યાર, બીજું બીજું પથારી ફેવડી છે.
તો એ બંધ થઈ ગયું.
હારું હારું, પરમનો ફોન આવે, જવું જ પડશે અડધી રાતે. ભાઈ બંધ શું કરો?
આ વડી જેવો આવે રહ્યો.
હા, એ વોટ ના કે ભાઈબંધ કોણ હો બેહો.
આ પરમ, શું કરી કે શાંતિ લાગા? શું થયું તું કે અડધી રાતે કેમ ફોન કરે?
એ બધું વાનું શકો.
શું થયું તું ભાઈ?
એ વાત કે લે આ બધી.
એમાં એવું થયું કે હું એક ભાઈ બંને 5 લાખ રૂપિયા લઈ આલે ને, અને મારા ભાઈએ અડધા લેવા ગયા હે, ત્યારે બે જણ નાહી ગયા છો પડવા ગોવા ને બોવા કોક આવ્યું કહેતો હતો મને.
શું તો તારે
ગોવા, રાજસ્થાન બધું ફરવા કાઢી જતે.
અત્યારે નીકળી પડે છે.
ગાડી લઈને જવાના હતા?
ઓહો, કોક સ્કોર્પિયો લઈને
કઈ ગાડી?
સ્કોર્પિયો.
જાય.
ઓહો, હારું કાઠું કામ છે. વેલા ફોન ના કરાય?
હું વેલા ફોન કર્યો.
આ મને શું ખબર હતી હવે.
અલે આ તો હું ઘેર હોઈ ગયો, સપનો આવતો હારો નો, અને ફોન કરી દીધો એક ઘેર આવ મારા તે બસ હું એક ના
એના સપના હતો એટલે તને અત્યારે
પૈનવાનો
આ પાછો તું તો અઢો છું નહીં?
ઓર્ડર ચૂકતા
તો આખી જિંદગી ઓઢા જ રહેવાના.
ત્યાં પૈસા પૈણી ગયા છો હતા એ ઓર્ડર શકતા
એટલે તને નતો બોલાય હા લગનમાં?
ના તો બોલાય.
અરે કાટ કરી દો, હું ફોટો બતાવું.
શું બતાવજો. અલે આ મસ્ત છે તા બહુ તો આ મન તો લગનમાં ના બોલાય.
બોલાય પણ તો આયા ના, શું કરો?
અરે
અરે એ બધી વાત મેલો, આ પેલા ભાઈને શિખર શું થયું તું કહેજો.
બોલો ને
ઓ કીધું જ ખરા તો.
હમણાં શું કરવાનું છે તે અમે
કે ભીખડતા ભૂલી જરા.
તો કે એમ કરી
એનો નંબર વંબર હોય ફોન કરો ફરી.
શું બોલસ ખબર છે ફોનમાં તો?
કરો જ ખરા, લાગે જ છો ફરી.
નહીં લાગો. એમાં એવું બોલે છે કે કાર્ડ બંધ થઈ ગયું ને એવું.
તે શું કરી? કેટલા હતા? 5 લાખ?
વોચ.
શું કરી કે આમ
હા, માન તો એ શા વિચાર આવે છે, બે ટ્રેક્ટર વેચી મારું.
વીકી મારે તો ખરા, પણ એ તો પછી આવી, પણ પેલા બી આનું કર્યા.
એ બે પકડાઈ જાય ને તો લાલ કરી દઉં.
પોલીસ કેસ કરું છે? શું કરીએ? પોલીસ કેસ કરીએ આપણે?
પોલીસ કેસ તો ના કરાય કે આ બીજા દેશમાં જવાનું થોડા આપણને શું હોકવા દે.
કેમ?
હું તો પૈસા જ લઈ આલ, પણ એક કામ કરવું પડે.
બોલ, આપણે કોમ કરવાનું તો પહેલા.
1 લાખ રૂપિયા મને આલવા પડે.
હું કહું છું અહીંથી ઉપર છે.
એટલે હું નહીં લાવડાવ.
નહીં લેવડાવ, નહીં હાલવા દે.
એ લડાઈ નહીં કરો લે બે જણા.
તને 1 લાખ રૂપિયા એ શી વાત કરે છે, વેચવા લઈ આલેશ હું.
આ તો છે ને ઓના પૈસા નહીં, આ તો ઉછીના લાવે 5 લાખ.
એટલે અમારે તો તમારે પૈસા લઈ આવવાના ને અમારે ટાઢનું ઠરવાનું એ.
એ તો ઠરવું પડે છે. એ જતા રહેજો અહીંથી.
અરે લાવજો, લાવવા હોય તો. હું તો
ના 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 ના, હેડો પાછા આવો કે બેહો કે
જવા દે, 1 લાખ રૂપિયા થોડા હાલવાના હોય.
5,000 આલજો.
હું પોસ હતા એ બોલે છે એવું તું આપડી
તે હોબરીસ કે તન કરો તો એ હું ઘેર જાય હમણાં.
કરેલ ક્લે ચેટિંગ.
એટલે હું કરું?
તું તો ભાઈ બંચો લાવે છે, કશી ખબર તો પડતી નહીં, અને 1 લાખ રૂપિયા લાવવા આવે છે.
તું તારે હું છે ને આપણે હવાનું ઘર જઈએ.
હા હેડ જા.
હું મારા ઘેર જાઉં, તું તાર ઘેર જાઉં.
આ વાન લઈ ના આવતો પાવો હવે.
આપણે બે જ જાય ખાલી બસ.
સારું.
અરે ખોટે વચ્ચે રહેશું. આ દવા બવા ના પીવા થારી વાસે ને મરી જાય.
હા, મારું GJ2 હા.